લોકસભા ચૂંટણી પહેલા ભરૂચની સીટ અત્યારથી જ ચર્ચામાં આવી ગઈ છે. 7 તારીખના દિવસે Arvind Kejriwal એ chaitar vasava ભરૂચથી ચૂંટણી લડશે તેવી જાહેરાત કરી દીધી હતી. તેને લઈને ગઠબંધનમાં ડખા થશે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ તેની વચ્ચે છોટુ વસાવાએ Arvind Kejriwal માટે એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે જેને લઈને સ્થાનિક નેતાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. શું છે આ રોષ અને એવી શું વાત કહી જેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Bharuch લોકસભા સીટ પર Arvind Kejriwal એ જાહેરાત કરી દીધી કે chaitar vasava અહીંથી ચૂંટણી લડશે, પરંતુ આ વચ્ચે જ એ દિવસે છોટુ વસાવાએ કંઈક એવી વાત કરી જેને લઈને સ્થાનિક આમ આદમી પાર્ટીના નેતાઓમાં રોષની લાગણી પ્રગટી રહી છે. કારણ કે છોટુ વસાવાએ Arvind Kejriwal માટે વાંધાજનક શબ્દોનો પ્રયોગ કર્યો હતો અને કહ્યું હતું કે કેજરીવાલ નાલાયક છે. આને લઈને જ સ્થાનિક નેતામાં રોષ જોવા મળ્યો. જે narmada જિલ્લાના પ્રભારી છે આમ આદમી પાર્ટીના તેજસ પટેલ, તેમણે છોટુ વસાવા પર પ્રહાર કર્યો હતો અને જણાવ્યું હતું કે Arvind Kejriwal એ મુખ્યમંત્રી છે દિલ્હીના અને દિલ્હીની જનતા તેમને સતત મુખ્યમંત્રી તરીકે ચૂંટણીમાં સિલેક્ટ કરી રહી છે. આપ સાંભળો પહેલા કે તેજસ પટેલે શું કહ્યું હતું.
એક ચેનલના ઇન્ટરવ્યૂમાં છોટુભાઈ વસાવાજીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું છે અરવિંદ કેજરીવાલજી માટે કે તો નાલાયક છે. તો મારે એમને એવું જણાવવાનું છે કે આ નાલાયક છે તો એને 3 વાર સીએમ તરીકે દિલ્હીની જનતાએ ચૂંટીને મોકલ્યા છે અને છેલ્લા 10 વર્ષથી પણ વધુ સમયથી ત્યાંની જનતા દર મહિને 200 યુનિટ વીજળી ફ્રી મળે છે, સ્વાસ્થ્ય માટેની દવાઓ ફ્રી મળે છે, 50થી વધુ રિપોર્ટો એમને ફ્રી કરવામાં આવે છે. એ ઉપરાંત વડીલોને તીર્થધામ માટે સરકાર ફ્રીમાં મોકલે છે, મહિલાઓ માટે પૂરા રાજ્યમાં ફરવા માટે સરકારી બસોમાં કોઈ ટિકિટ લેવાની જરૂર નથી, એમને ફ્રીમાં બનવાનું છે. આ ઉપરાંત પંજાબમાં પણ પંજાબની જનતાએ અરવિંદ કેજરીવાલને પસંદ કર્યા છે અને જનતાએ ત્યાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી બનાવ્યા છે. ત્યાં પણ આ ટાઈપની બધી જ ફેસિલિટીઓ આપવામાં આવે છે અને હમણાં તો સરકારી બધી જ ટાઈપની સુવિધાઓને ઓનલાઈન કરવામાં, ઘર બેઠા કરવામાં આવે છે. તો શું નાલાયક છે તો નાલાયક લોકો આવા કામ કરે છે? એટલે જો નેતા નાલાયક હોય ને જો જનતા માટેના આવા સારા સારા કામો કરતા હોય તો નાલાયક શબ્દ વાપરી તમે ઇનડાયરેક્ટલી જનતાનું અપમાન કરી રહ્યા છો. ને હું તમને કહેવા માંગીશ, તમે તમારા વિધાનસભાની અંદર jhagadiya વિધાનસભામાં કેટલા વર્ષો ચૂંટાયા અને જનતાને તમે રોડ સારો આપી શક્યા? ખાલી વાલિયા નેત્રંગનો રોડ તમે જોજો કેવી કન્ડિશનમાં છે, અમે પણ તમને બતાવીશું. એટલે લાયક ને ના લાયક બોલવાનું બોલતા પહેલાં વિચારવું જોઈએ અને એ બધું જનતા પર છોડ દેવું જોઈએ કે નેતા લાયક છે કે નથી લાયક. દોસ્તો, આ બાબત પર ધ્યાન આપજો અને કેજરીવાલજી સારામાં સારા લાયક નેતા છે, એમના કામ જોજો, વગર દેવાએ સારામાં સારું જનતા માટે સુવિધાજનક કામ કરે છે.
તો હાલ તો આ જે નિવેદન છે છોટુ વસાવાનું તેને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. છોટુ વસાવા પણ બીટીપીમાંથી ચૂંટણી લડતા હતા. બીટીપી પાર્ટી તેમની પોતાની છે અને તેઓ પોતે પણ આદિવાસી નેતા તરીકે એક મોટું નામ ધરાવે છે. પરંતુ હાલ જે રીતે તેમણે Arvind Kejriwal માટે શબ્દોનો પ્રયોગ કર્યો છે તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓમાં, સ્થાનિક જે નેતાઓ છે તેમનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેને લઈને જ આ તેજસ પટેલે આ વાત કહી હતી અને આગળ જઈને જોવાનું રહ્યું કે આ જે વિવાદ છે ક્યાં જઈને મોડ લે છે તે આવનારા સમય બતાવશે અને આ સમાચારને અમે સતત અપડેટ કરતા રહીએ છીએ. તેથી અમારી સાથે જોડાઈને નવજીવન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.